का નામ ક્યાં હે?
હાર્દિક.
હાર્દિક. બોલો હર હર મહાદેવ. આઠ વાગી રહ્યા છે અને આપ સૌનું સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો મિત્રો, મજામાં ને? હું ગુજરાતનો ગુજરાતી Surat થી પ્રયાગરાજની સાયકલ યાત્રા કરું છું. જો તમે આપણા વ્લોગમાં નવા હોવ ને તો સપોર્ટ કરતા જાજો અને છેલ્લે સુધી વ્લોગ જોજો, ખૂબ જ મજા આવવાની છે. તો ગઈકાલે જે ભાઈ હતા ને એ ભાઈ ઘણા પાછળ છે, કેમ કે એ ભાઈ કે મારે સવારે હજી શું છે. તમે કીધું અમે ધીમે ધીમે આગળ જઈએ છીએ, પછી અમારો કોન્ટેક્ટ નંબર છે એની પાસે, એ અમને કોલ કરી દેશું, ત્યારે નીકળશે ત્યારે. યાર જો સાયકલ ચલાવે છે, ભાઈ ભાઈ આગળ જાય છે. તો સામેથી પવન એટલો આવે છે ને, સાયકલ છે ને બહુ બોલ કરાવે છે. સાચું બધું ચાલે પણ પવન આવે ને મિત્રો, એ ખાલી બહુ કેવડાવે રિયલી. હવે જોઈએ છીએ કેટલી ચાલે છે કેટલી નથી ચાલતી. મિત્રો પવન એટલો છે, એને બોલ એટલું કરાવે છે કે થોડી થોડી વારે પાણી પીવા ઊભું રહેવું પડે છે. મિત્રો ઓલમોસ્ટ અમે જો રસ્તામાં જતા હતા ને એક ભાઈ છે ને કેટલી મહેનત કરીને જાય છે, જો હું તમને બતાવું ખાલી. दोस्तों देख सकते हो ये भाई ऐसा है, जा कहाँ रहे हो छोड़ो बाहर जब तक नहीं आता वैसे ही। भाई भाई सैल्यूट है आपको यार, बहुत अच्छा लगा मिलके। आप अकेले ही हो? सोमनाथ से निकले हो? कितने टाइम हो गए?
पंद्रह महीने हो गए।
पंद्रह महीने से यही कर रहे हो? भाई भाई सैल्यूट है यार आपको। एक हजार किलोमीटर ऐसे।
तो कहाँ प्रयागराज जा रहे हैं?
हाँ हम लोग Mahakumbh जा रहे हैं। મિત્રો જોઈ શકો છો ભાઈ સોમનાથ થી છે ને બા જ્યોતિર્લિંગ કરે છે આ રીતે. સેલ્યુટ છે હો ભાઈ ને રિયલી. ચાલો ચાલો ભાઈ મળીએ. મહાદેવ. કઈ જોતું છે? આ કઈ ખાવું છે? પાણી પાણી કઈ એવું છે? અચ્છા સારું ચાલો મહાદેવ. સરસ મજાની છાયા વાળી જગ્યા છે, સરસ મજાનું મંદિર છે, સરસ મજાનું તરબૂચ લીધું છે, કેળા લીધા છે અને આ થોડોક નમકીન લીધું છે. તો ચાલો મિત્રો હવે ખાઈએ ભાવિકભાઈની સાથે. હવે છે ને ખાઈને આગળ વધીએ. તરબૂચ બરબૂચ ખાઈને નીકળી ગયા છીએ. જો રસ્તામાં છે ને હવે ધીમે ધીમે એમપી તરફ જઈએ છીએ, એમપી તરફ. ચાલો જઈએ. મિત્રો આગળ જો નાના નાના છોકરાઓ જાય છે, ચાલો આપણે છે ને જોઈએ લોકો મહાદેવ બોલે છે કે નથી બોલતા. ચાલો જોઈએ. ઓકે, હર હર મહાદેવ. મોઈલા એમ તો છોકરા ડાયા છે હો, મોઈલા મોઈલા એમ છે બાપુ બાપુ. મિત્રો ફાઇનલી અમે ગુજરાતની પાવન ધરતીને અલવિદા કહીને, બાય બાય કહીને, આવજો કહીને મધ્ય પ્રદેશની પાવન ભૂમિમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. મિત્રો ગુજરાતની પાવન ધરતીની ખૂબ જ યાદ આવશે. ચાલો મધ્ય પ્રદેશમાં ફરીએ અને મધ્ય પ્રદેશના રસ્તાથી જઈએ ઉત્તર પ્રદેશ તરફ. ખૂબ જ આનંદ આવ્યો. આજે ચોથો દિવસ છે ઘરેથી નીકળ્યા એને. તમને બધાને ખબર જ હશે, કદાચ તો ખબર જ હોય ને જે બ્લોગ જોવે એને.
મિત્રો, બની શકે ને તો વ્લોગને ખાલી પાંચ લોકો સુધી શેર કરી દેજો. ઓકે, અને કમેન્ટમાં મહાદેવ લખજો, અમને મજા આવે યાર. તમે લોકો મહાદેવ મહાદેવ લખો ને, હર હર મહાદેવ રોહિતભાઈ, હર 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 મહાદેવભાઈ, હર હર મહાદેવ, જય શ્રી રામ, બધું લખવાનું ખૂબ જ આનંદ આવે, રિયલ બહુ મજા આવે. ચાલો મિત્રો, જો મધ્યપ્રદેશના રસ્તા છે ને, ઘડીક ઉપર ઘડીક નીચે. અત્યારે તો જો નીચે જઈએ છીએ. હવે ચાલો હવે જઈએ પાછા સામે. જો તમને ઢાલ દેખાય તો સારું વિડીયોમાં, કાંઈ નહીં, ચાલો છોડો. જો ઢાળ આપણે શું કેવું મિત્રો, નદી જો, નદી આ સુકાઈ ગઈ. જો બકરા ચરે, બકરા બકરા ને ગાય માતા ને ભેંસ ને બધા છે અહીંયા. જો હાવ સુકાઈ ગઈ નદી. પથરા જો, મહાદેવ, ચલો છોકરો બોલે મહાદેવ મહાદેવ. કેટલા લોકો છે રાજકોટ? મિત્રો, રાજકોટ વાળાને એક બસ હમણાં મળી હતી, ભાઈનો વિડીયો લેતો તો ભૂલાઈ ગયો. આગળ ગઈ, જાતા હતા પ્રયાગરાજ. મને ભાઈ ભાઈ બધું પૂછ્યું ક્યાંથી આવ્યા, એ કે તમારા વિડીયો જોઈ છે. મિત્રો, બધા બસમાં છે ને શ્રદ્ધાળુ હતા, બધા આપણને ઓળખતા હતા, બધાને મળીને આનંદ થયો. શૂટ કરતા ભૂલાઈ ગયું, બધા વાતચીતમાં રહી ગયું. ઓકે, તો ચાલો હવે મિત્રો અહીંયાથી તેર કિલોમીટર છે, આપણો રાતનો સહારો મળી ગયો છે. ઓકે, હવે મિત્રો આ આગળ પછી કાલ પમની ક્યાં રોકાય એ બધું મહાદેવના સહારે છે. શું કેવું ભાવિકભાઈ?
હવે પછી તો પેટ્રોલ પંપ કે એવું જે મેળ આવે, જેટલી હાલે એટલી હકારી લેવાની.
હા હા, તો ચાલો મિત્રો જઈએ આપણા માર્ગ તરફ જલ્દીથી આગળ. વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો, ગુજરાતીના ગુજરાતીને, હા ગુજરાતના ગુજરાતીને સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
ભાઈ ભાઈ ગીત ગાવ ને યાર, એમ સવાલ હાલે, એક તો ગાવ એકાદું, મજા આવે. વિચારો છો ગીત ઓ ગીત ઓ સ્ક્રિપ્ટ ની ગાવ ગાવ. <laughs> એવું છે, અચ્છા. તો અમે લઈ લીધા, ઠીક હે, જો આગળ તમને કામ લાગશે. હા ભાઈ, thank you so much. આપકા નામ ક્યા હે? Mukeshbhai Verma, thank you so much. મિત્રો, જે એમપી માં એન્ટર થયા છે, જોયું એમપી ના લોકોનો પ્રેમ, મજા આવી ગઈ હો. તો જો બીજા ત્રણ છોકરા મળ્યા છે, આપણે એની પાસે હર હર મહાદેવ બોલી આવીએ. ઓકે, બોલો હર હર મહાદેવ. ભાઈ ભાઈ, આ છે સનાતની. ઓ બાપુ બાપુ, છ ને ઓગણીસ થઈ છે. અમારા ઠેકાણા જો અહીંયા છે, ધામ ગૌશાળા છે. ચાલો અમે ઓલી વખતે અહીંયા જ રોકાણા હતા, આ વખતે પણ અહીંયા રોકાઈ. ચાલો હાઈવે પસાર કરી લઈએ શાંતિથી, પછી જાય. અંદર આવી ગયા છીએ. જો ના છોકરાઓ જો, સબ કેસો? અરે ભાગ ક્યોં રહે હો? આપકા નામ ક્યા હૈ? અંકિત ભાઈ. यार आप सब तो बहुत ही क्यूट हो यार, छोटे छोटे बच्चे देखो। आपका नाम क्या है?
હાર્દિક, હાર્દિક, હાર્દિક.
हार्दिक। हाँ।
તો ચલો મિત્રો, હવે અહીંયા સુઈ જઈ. અહીંયા પેલા અમે અહીંયા સુતા હતા. તમે તો જરાક ફેસ વોશ કરી લઈએ, જેથી જે આખા દિવસમાં માટી બાટી બધું લાગ્યું હોય ને સાફ થઈ જાય. આની પેલા એમાં એટલે મને ખબર છે અહીંથી ચાલુ થાય, આમ કરીએ એટલે પાણી આવશે, ત્યાંથી ચાલુ થાય. હાલો કરી. કેમ બાકી મિત્રો, જો થઈ ગયો ને રૂપાળા ધૂપ લેવા, ગુલાબના ફૂલ લેવા થઈ ગયો ને. અને એમાં આ તો રોજ દે છે, આપણે તો બધા એક જ દે છે, મહાદેવ દે. શું કેવું?
આજ રોજ છે.
આ વાહ ભાઈ વાહ, એ આપણે તો બધા શું તે ડે, મહાદેવ ડે કેવા
એક મિનિટ આમ કરો તમારી ઉપર. આપું ફોટો.
આવું થોડી છે. અરે પ્રભુ, ત્યાં કોણ કાંઈ નહીં, આપણે ત્યાં ને ટુવાલ સાફ કરી નાખું. ઓકે, જો આ અમારું છે રાત રાતનું ઠેકાણું. જમવાનું પણ જો
એટલું બધું છે.
સ્ટિંગ ને ના, આ તો મચ્છર કરવાની અગરબત્તી છે, જે સ્ટિંગ છે અને ઘણું ખરું છે અહીંયા.
ના, આનંદ ખાવા આવ્યો
નમકીન બમકીન બિસ્કિટ છે ને આના બેગમાં પણ જો દેખાય.
છે હજી મારા બેગમાં. આ બિસ્કીટ જરા અહીંયા મારા બેગમાં હજી.
હા મિત્રો, આ જો ઝીણા ઝીણા ટાવર જો કૈસો સબ મોજ में ના. હા, બોલ લો એકવાર હરે મહાદેવ. હા, તો ચાલો મિત્રો, I hope કે આપણને આ બ્લોગ સારો લાગ્યો છે. જો બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો આપણે યુટ્યુબ ચેનલને. જલ્દીથી આ બ્લોગ મિત્રો તમારા પાંચ મિત્રોને અથવા કોઈ પણ પાંચ વ્યક્તિને શેર કરી દો, જેથી મિત્રો કમેન્ટ કરતા જાજો, શેર કરતા જાજો. હર હર મહાદેવ.